પાટીદાર અગ્રણી jigisha patel અને bunny gajera છે તેમનો એક કથિત ઓડિયો વાયરલ થયો છે અને આ મામલે હવે રાજકારણ પણ ગરમાયું છે અને પાટીદાર આગેવાન પરસોત્તમ પીપળિયાનું એક નિવેદન આવ્યું છે અને નરેશ પટેલનો તેમણે બચાવ કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલ ગોંડલ ખૂબ ચર્ચામાં છે, કેમ કે થોડાક સમયથી આ jigisha patel હોય, bunny gajera હોય, અનેક જે પાટીદાર આગેવાનો છે તે ગોંડલના મામલે સતત ચર્ચામાં છે. આ બન્ની ગજેરાના વિરુદ્ધમાં ગોંડલના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા છે. અત્યારે તે જેલમાં છે, પરંતુ એકાએક ગઈકાલે તેનું અને આ પાટીદાર આગેવાન જીગીશા પટેલનું એક કથિત ઓડિયો વાયરલ થાય છે અને આ ઓડિયોએ ખળભળાટ પણ મચાવ્યો હતો, જેમાં નરેશ નામના એક વ્યક્તિ છે તેમનો જિકર થાય છે. નરેશભાઈની વાત ચાલે છે અને નરેશભાઈ કોણ છે તે મામલે અલગ અલગ પ્રકારની ચર્ચાઓ પણ ચાલી રહી હતી. હવે આ મામલે પાટીદાર અગ્રણી પરસોત્તમ પીપળિયાનું નિવેદન આવ્યું છે અને તેમણે આ નરેશ પટેલનો બચાવ કર્યો છે.
આ ઓડિયો ક્લિપ છે જે વાયરલ થઈ રહી છે તેના સંવાદને આપણે મૂલવીએ તો આ ઓડિયો ક્લિપમાં એમ કહેવામાં આવ્યું છે કે નરેશભાઈને તમે સીડી કોરી મોકલો અને સાથે એક ફોટો મોકલજો, જેમાં જે છોકરી છે એના મોઢા ઉપર દેખાઈને એવી રીતે મોકલજો, કારણ કે ઓળખી શકાય નહીં. એટલે નરેશભાઈ એને ઓળખી શકે નહીં. એટલે એ બાબત ચોક્કસ છે કે આ કોઈ ત્રાહિત વ્યક્તિની સીડી નરેશભાઈને મોકલવાની હોય અને જો નરેશભાઈ એ છોકરીને ઓળખી જાય તો એમને બોલાવીને સમાધાન કે જે કાંઈ કરી શકે એ કરે નહીં, તેવું તેનું કહેવાનું થાય છે. હકીકતમાં આ આખું પ્રકરણ છે એ રાજકીય હસ્તીઓએ તેમના તાબાના જે કાર્યકરો છે તેમને હાથો બનાવીને નરેશભાઈનું, ખોડલધામને અને પટેલ સમાજને નુકસાન થાય તે રીતે આ આખો પ્રકરણ ઊભું કરવામાં આવેલું છે. નરેશભાઈનું ચરિત્ર જોતા, નરેશભાઈની શાખ જોતા અને જાહેર જીવનના તેના પચાસ વર્ષ જોતા નરેશભાઈ એ અનેક સંસ્થાઓમાં કામ કરી રહ્યા છે અને નરેશભાઈ કોઈ પણ પ્રકારના સબસ્ટાન્ડર્ડ વ્યક્તિઓ સાથે પણ તેમની ઉઠક બેઠક ન હોય અને સબસ્ટાન્ડર્ડ પ્રકૃતિ તો એકોર વાત રહી. એટલે આ બાબતે માત્ર ને માત્ર ઉપજાવી કાઢેલ બાબતો રજૂ કરવામાં આવી છે. અને જે jigisha patel અને બન્ની ગજેરાનો તમે સંવાદ સાંભળો, તેમને આ અગાઉ રકમો કેટલીક વ્યક્તિઓ પાસેથી પડાવેલી છે અને વધુ રકમ પડાવવા માટેના આવા કારસાઓ તેઓ કરી રહ્યા છે. અને આ અગાઉ પણ આવી બ્લેકમેલિંગ કરવાના ગુનાઓ તેઓ ઉપર નોંધાયેલા છે. એટલે આ સીડીની જ્યાં સુધી પૂરતી તપાસ ન થાય ત્યાં સુધી તેના ઉપર વિશેષ કાંઈ કહેવું એ મારી દ્રષ્ટિએ વહેલું ગણાશે.
અનેક પાટીદાર અગ્રણીઓને ટાર્ગેટ કરાતા હોવાની પણ વાત સામે આવી હતી. લાગે છે આ લોકોના ગોરખધંધા જ આ પ્રકારના છે.
સર, આપ જાણો છો કે ગુજરાતમાં પટેલ સમાજ એ સારી એવી પ્રભુત્વ જમાવ પ્રભુત્વ ધરાવતી વસ્તી છે પટેલ સમાજની. એટલે પટેલ સમાજ ઉપર બધા રાજકીય પક્ષોનો ડોરો હોય એ સ્વાભાવિક છે અને આવા રાજકીય પક્ષો છે એ પટેલ સમાજને, એના નેતાઓને પોતાના કાબૂમાં લેવા માટે આવા કોઈપણ પ્રકારના કૃત્યો કરાવતા હોય છે, ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી.
આપને શું લાગે છે, જીગીશા અને બનીની પાછળ પણ કોઈ મોહરો હોઈ શકે?
નકારી શકાય નહીં, કદાચ તેમની પાછળ પણ અન્ય પરિબળો કામ કરતા હોય.
આમાં jigisha patel છે તેમનો જે કથિત ઓડિયો વાયરલ થયો છે તે મામલે તેમણે navajivan news સાથે વાત કરતા પણ સ્પષ્ટતા કરી હતી કે આ ઓડિયો છે તે તેમનો નથી. આમ એમણે પણ કહ્યું છે કે આ ઓડિયો તેમનો નથી. જો કે આ ઓડિયો ગઈકાલથી ખળભળાટ મચાવી રહ્યો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.